આકાશવાણીનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે સલ્ફરનું મહત્વ.
શ્રોતા મિત્રો, ખેતીવાડીના પાકમાં ગંધક સલ્ફરનું મહત્વ શું છે એ સમજાવવા માટે આજે મેં વિનંતી કરી છે શૈલેષભાઈ માણેકને.
ખેડૂત મિત્રો, એક સમજવા જેવી વાત છે કે આપણા કચ્છ જિલ્લાની અંદર સામાન્ય રીતે તેલેબિયા પાકોનું વધારે વાવેતર. તેલેબિયા પાકોમાં કપાસ આવે, મગફળી આવે, એરંડા આવે, રાયડો આવે, સૂરજમુખી આવે. આ બધા પાકોનું વાવેતર કચ્છમાં સમય પ્રમાણે સારું થતું હોય છે. આપણી પાસે ખેડૂતોએ આજે સમજવાની વાત એ છે કે તેલબિયાના પાકોનું વાવેતર જ્યારે કરવામાં આવે ત્યારે એમાં પાયામાં કે પૂરતી રૂપે ગંધક શા માટે વાપરવું જોઈએ? ગંધક એટલે સલ્ફર. તેલબિયાના પાકોમાં સલ્ફરનું ખૂબ જ મહત્વ છે. એક ટાઈમે એવું કહેવાય કે મુખ્ય ખાતર ત્રણ ગણાતા કે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એ ત્રણ મુખ્ય તત્વો તરીકે ગણતરી કરવામાં આવતી. પણ જી પણ હવે છે ને, હવેના સંજોગોમાં ચોથા મુખ્ય તત્વ તરીકે સલ્ફરની ગણતરી કરવામાં આવે છે, એટલે કે ગંધક, એનપીકે એસ.
થેલી પણ એનપીકે ની જ આવતી.
એટલે સલ્ફર કોઈ પણ પાક માટે ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને તેલબિયાના પાકો માટે તો ખાસ. આપણા કચ્છમાં તેલબિયાના પાકોનું જ મોટા ભાગે વાવેતર થતું હોય છે. એવું નથી કે ધાન્ય પાકોમાં પણ સલ્ફરની જરૂર નથી, પરંતુ તેલબિયાના પાકોમાં જેટલું સલ્ફરનો વપરાશ પાયામાં કે પાછળથી કરવામાં આવે તો કોઈ પણ પાકનું ઉત્પાદન વધારે મળે છે, ગુણવત્તા સારી મળે છે અને વજન વધારે એટલે વધારે નફો થાય છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને અનુભવ હશે કે આપણી કચ્છની મગફળી ખરીદવા માટે બહારથી લોકો આવે છે, ઇવન સાઉથમાંથી પણ આવે છે, અન્ના આવે છે. કપાસ પણ આપણો ખેડૂતો જે ઉગાડે છે એ બહારની જીનિંગવાળા પસંદ કરે છે. એનું મુખ્ય કારણ એ છે કે કચ્છના ખેડૂતો વહેલાથી સલ્ફરનું મહત્ત્વ સમજ્યા છે અને મોટાભાગના ખેડૂતો એમના પાકમાં સલ્ફરનો વપરાશ સીધી આડકતરી રીતે કરતા જ હોય છે, જેના પરિણામે કચ્છમાં મગફળી કે કપાસની ગુણવત્તા ખૂબ જ સારી હોય છે. ઇવન એરંડાની પણ ગુણવત્તા સારી હોય છે. સલ્ફર કઈ રીતે વાપરવાનું? તો પાયામાં જ્યારે કોઈ પણ ખાતર વાપરતા હોય, દાખલા તરીકે ડીએપી કે એનપીકે, તેની સાથે ફાડા સલ્ફર આવે છે એ વાપરી શકાય. એવી જ રીતે પાછળથી આપવામાં ત્રણ કિલોની બેગ આવે છે નેવું નાઇન્ટી સલ્ફર કરીને, તો એ પણ ઘણી વખત ખેડૂતો પાણીમાં આપતા હોય છે. અને પ્રવાહી સલ્ફરમાં પણ બાવીસ ટકાનું કે પંચાવન ટકાનું પ્રવાહી એકરે બે લીટર સારી કંપનીનું બે કે ત્રણ ડોઝ આપવાથી કોઈ પણ તેલીબિયા પાકમાં ખૂબ જ સરસ પરિણામ મળતા હોય છે. એટલે એવી જ રીતે પાયાના ખાતરમાં જ્યારે એસએસપી વાપરવા, એસએસપી એટલે સિંગલ સુપર ફોસ્ફેટ વાપરવામાં આવે તો એની અંદર પણ ફોસ્ફરસ ઉપરાંત કેલ્શિયમ અને સલ્ફરના અમુક ટકા હોય છે, જે ખેડૂતો માટે વાપરવું ખૂબ જ જરૂરી છે. આમ કોઈ પણ તેલબિયા પાકનું કે બીજા કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ ત્યારે સલ્ફર એટલે કે ગંધકનો કોઈ પણ સ્વરૂપે પાયામાં કે પાછળથી ઉપયોગ કરવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે.
સલ્ફરના મહત્વ વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.